ભરૂચ અંકલેશ્વર વચ્ચેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટ્રાફિક જામની રોજિંદી સમસ્યા બની છે. કલાકો સુધી ટ્રાફિક જામ રહેતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી અને તંત્ર ચૂપકીદી સેવીને બેઠું છે. તેઓની ચૂપકીદીને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રોજિંદા ટ્રાફિક જામના કારણે અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં જતા નોકરિયાત વર્ગને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, સાથે રોજિંદા મુસાફરો પણ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી અને તંત્ર હાઈવેનું વહેલી તકે સમારકામ હાથ ધરે એવી લાગણી પ્રવર્તી છે. બીજી તરફ વાલિયા ચોકડી ઉપરના ફ્લાયઓવર બ્રિજ ઉપર ટ્રાફિક જામ રોજિંદી સમસ્યા બની રહી છે, તો આઈઆરબી દ્વારા બ્રિજને અડીને આવેલ સર્વિસ રોડ ઉપર પડી ગયેલા ખાડાઓની મરામત કરવામાં આવતી નથી. આ સર્વિસ રોડનો ઉપયોગ સ્થાનિક વાહન ચાલકો ઉપરાંત અનેક ખાનગી ટ્રાવેલ્સ બસો કરતા રહ્યા આવ્યા છે. હાઈવે જામને કારણે આ સર્વિસ રોડ ઉપર પણ વાહનોની અવરજવર વધતી હોય છે. તેને પરિણામે બિસ્માર સર્વિસ રોડને કારણે વિકટ સમસ્યા ખડી થઈ ગઈ છે, તો અન્ય આંતરિક માર્ગો ઉપર ટ્રાફિકનું ભારણ પણ વધવા પામ્યું છે.